હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? Good morning. તો આજે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે બતાવો બહારનું વાતાવરણ. સવારનું વાતાવરણ કેવું મસ્ત છે. હવે નાહી ધોઈને રેડી થઈ જઈએ. 8:20 થઈ ગઈ છે ગાઈસ. નાસ્તો બાકી છે હજુ. નાસ્તો કરીને પછી દુકાને જવાનું છે. તો ગાઈસ, અમે નાસ્તો કરી લીધો છે, હવે દુકાન માટે નીકળી ગયા છીએ. 8:45 થઈ છે. નજીકમાં જ શોપ છે અમારી. હાય ગાઈસ, તો પહોંચી ગયા છે અમે અમારી દુકાને. બહુ જ કચરો છે દુકાન આગળ, તો હવે શોપ ખોલી દઈએ. તો ગાઈસ, હવે સાફ સફાઈ કરી દઈએ, કચરા પોતું. તો ગાઈસ, સાફ સફાઈ કરી દીધી છે. કચરો સળગાવવાનો હતો, પણ અહીંયા થોડું ભીનું છે, પાણીવાળું થઈ ગયું છે, એટલે માટે સળગતો નથી. પછી સળગાવશું. અંદર બી સાફ સફાઈ થઈ ગઈ છે, તો હવે દીવાબત્તી કરી દઈએ.
તો ગાઈસ, કામ આવ્યું છે બુક બાઇડિંગ કરવાનું, તો હવે બુક બાઇડિંગ કરવાની છે. તો ગાઈસ, એમને બુક બાઇડિંગ કરવાની ચાલુ કરી દીધી છે. હાય ગાઈસ એવું કહેવાનું હોય, બોલો તો.
अच्छा, हमको सिखा रिया है।
તો કાલે ગયા હતા તો 10,000નો સામાન દેખાતું નથી કે 10,000નો સામાન હોય એવું. આ કિચનો છે બધા અલગ અલગ, બાળકોને આવા બહુ ગમે છે કિચનો અલગ અલગ. પોકેમોનના છે, નરૂટોના છે, એવા બધા અલગ અલગ છે. પછી આ ઇરેઝર છે શાકભાજીવાળા. પછી આ શાર્પનર ઇરેઝર જોડે આવે છે. પછી આ અલગ અલગ બધા દડા છે. પછી આ સ્પિનર છે, રેનકોટ છે, ચોમાસું આવે છે એ માટે. પછી આ મોબાઈલ મૂકવાનું પણ લાવી દીધું છે. આ ચોપડા બધા અલગ અલગ છે, અલગ અલગ બોલપેનો બધી નવી નવી. તો ગાઈઝ, એ બુક બાઇડિંગ કરે છે. હું પણ કરું છું, પણ મારાથી સરખું કપાતું નથી, એટલા માટે એ જ કરે છે બુક બાઇડિંગ. તો ગાઈઝ, ટિફિન આવી ગયું છે, હવે જમવું છે. 12 વાગી ગયા છે. ચાલો જમવા માટે. ભીંડાનું શાક છે, રોટલી છે, કઢી છે. તો ગાઈઝ, અમે નવું પિક્ચર આવ્યું છે હાઉસફુલ 5, તો અમે કુલર પણ ચાલુ છે, મસ્ત ઠંડક છે. તો હું ને મારા હસબન્ડ બંને જ પિક્ચર જોઈએ છે. તો હવે અમારો અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye guys.